લોક ડાયરાના કલાકાર Devayat Khavad કે જે છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે, પરંતુ હવે ક્યાંક દેવાયત ખવડના મામા છે તેમના દ્વારા Devayat Khavad આગળ પોતાની રાજકીય કારકિર્દીને લઈને શું વિચારે છે, તેની સાથે Devayat Khavad કઈ પાર્ટીમાં જોડાઈ શકે છે અને કેમ Devayat Khavad છેલ્લા ઘણા સમયથી વિવાદોમાં રહ્યા છે તે જ વિષયને લઈને એક મોટો ખુલાસો કર્યો છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Devayat Khavad કે જે અવારનવાર ચર્ચામાં આવતા હોય છે, પરંતુ હવે દેવાયત ખવડના જે મામા છે તેમના દ્વારા દેવાયત ખવડના જે વિવાદો ચાલી રહ્યા છે એને લઈને મોટો ખુલાસો કરવામાં આવ્યો છે અને ખાસ કરીને Devayat Khavad આગળ પોતાની કારકિર્દી છે તે રાજકારણમાં જોઈ રહ્યા છે, જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે તે સારા એવા સંબંધ ધરાવે છે એવું પણ ક્યાંક તેમના મામા દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. સૌથી પહેલા તો તેમણે વધુમાં શું કહ્યું તે સાંભળીએ.
ખાસ કરીને તમે જે વાત કરો છો એમાં દેવાયત ખવડને જે રાજકીય કારકિર્દી ઘડવા માટે થઈ એ છેલ્લા 2 વર્ષથી આ બાબતને કરી રહ્યા છે અને 2 વર્ષથી રાજકીય ઓલામાં એનો જે ગોલ છે એ ગોલ એનો એમ છે કે ભાઈ મારે રાજકીય ક્ષેત્રે આગળ વધવું, એટલે રાજકીય ક્ષેત્રે આગળ વધવા માટે થઈ અને એ કોઈ પણ પાર્ટી જોઈન્ટ કરશે અને આવનાર વિધાનસભાની ચૂંટણી લડવા માટે એને મહેનત કરી રહ્યા છે. ત્યારે જે બીજો સવાલમાં એમ છે કે કયા પક્ષમાંથી લડે, તો મારી બાબતે મારે જાણ મુજબ, કારણ કે નક્કી જે રાજકીય કયા પક્ષમાં જોડાવવું ન જોડાવવું એ એની બાબત છે, પણ જ્યાં સુધી ભાજપના જે આગેવાનો સાથે એમના અગ્રણીઓ સાથે જે બેઠૂટ છે એ બેઠૂટના કારણે ભાજપ જોઈન્ટ કરે એવું હું માની રહ્યો છું અને ભાજપ જોઈન્ટ કરે અને ભાજપની ટિકિટ ઉપર થઈને એ આવનાર વિધાનસભાની ચૂંટણી લડશે એવું પણ જે એમના મિત્ર વર્તુળો છે, જે એમના સોશિયલ મીડિયામાં અને મોટો ફોલોઅર્સ ધરાવે છે, ત્યારે એ બધા જે લોકોની માંગ છે અને એ માંગને સંતોષ આપવા માટે થઈને જ રાજકીયમાં આવે છે અને એનો પોતાનો રાજકીય ગોલ હતો જ અને રાજકીય ગોલના કારણે એને એમ કે રાજકીય ઓલામાં આવવું અને આવવા માટે એ તત્પર છે. છેલ્લા 2 વર્ષથી આ વાતો અને મીડિયા સમક્ષ પણ રજૂ કરેલી કે રાજકીય ઓલામાં ચૂંટણી લડવી, પણ કયા પક્ષમાં લડવી એ એનું મંતવ્ય છે. એટલે આવનાર સમયમાં એ કહેશે કે કયા ઓલામાં, પણ મારા મત મુજબ જે એમની બેઠૂટ છે અને જે રાજકીય આગેવાનો હારે એમના ઘેરાબો છે એમાં પ્રથમ નંબર પ્રાયોરિટી ભાજપને આપવામાં આવશે એવું હું માની રહ્યો છું અને ભાજપમાંથી જ વિધાનસભાની ચૂંટણી લડશે.
દેવાયત ખવડની જે આ બાબતો છે કે એમાં મારામારી કરે, મીડિયામાં જે રીતે આ રીતે આવી રહ્યું છે, તેનું પાછળનું ખરી રીતે પાછળનું કારણ જોવું પડે એવું છે કે રાજકોટવાળી જે બાબત હતી, રાજકોટવાળી બાબતમાં બેન દીકરીઓ ઉપર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી. અભદ્ર ટિપ્પણી કરીને વારંવાર વિડીયો વાયરલ કરવામાં આવ્યા અને સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યા. આ બાબતમાં દેવાયત ખવડે એ વખતે પણ પોલીસમાં કાયદાકીય રીતે લડત આપવા માટે થઈને અરજી પણ કરેલી અને ફરિયાદ પણ નોંધાવેલી. તેમ છતાં પોલીસ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવી, એટલે ન કરવામાં આવી એટલે ના છૂટકે આ કાયદો હાથમાં લેવો પડ્યો અને આ પરિસ્થિતિ સર્જાણી. આનું મૂળ કારણ જે છે એ સોશિયલ મીડિયા છે. સોશિયલ મીડિયા ઉપર આવી કોઈ અભદ્ર ટિપ્પણી થતી હોય કે ગાળાગાળી થતી હોય તો પોલીસને આ બાબતમાં તાત્કાલિક પગલાં ભરવા પડે અને આવા જે લોકો છે એ લોકોને બંધ કરવા પડે. દેવાયત ખવડનો સ્વભાવ કોઈ એવી રીતનો નથી, પણ માણસને સતત ઉશ્કેરવામાં આવે અને ઉશ્કેરવામાં આવે ત્યારે માણસ આવી રીતનો કાયદો હાથમાં લેતા હોય છે. જ્યારે બીજી વાતમાં સનાથલવાળી બાબત છે કે સનાથલવાળી બાબતમાં જે ધ્રુવરાજસિંહવાળી છે, હવે એ બાબતમાં પહેલી ભૂલ જે છે એ હું મારી રીતે જે માનું છું તેમાં પહેલી ભૂલ દેવાતની છે કે જો ડાયરો આપણે બુક કરાવ્યો હોય ને એ ડાયરો બુક કરાવ્યા પછી બીજે ક્યાંય ડાયરામાં જવાતું નથી. આપણે સમય અને સમય આપવો પડે અને જે માણસે આપણને આપણી રીતે આપણને બોલાવ્યા હોય ત્યાં સતત આપણે હાજરી આપવી જોઈએ. અને તરત તુરંત ને તુરંત બીજી ભૂલ જે છે એ સનાથલ વાળાની છે. સનાથલના ભગવતસિંહ હોય કે રામભાઈ હોય કે બહુ સજ્જન માણસો છે, પણ એમના જે આ દીકરાઓ છે એમની જે બેઠક ઉઠક છે એ ખરાબ માણસોને કારણે આ બનાવ બન્યો છે એવું હું માનું છું. બાકી આ જે રામભાઈ હોય કે ભગવતસિંહ હોય એ માણસો રીતે સજ્જન માણસો છે, પણ જે એક્શન લીધા એટલે એક્શનનું તો રિએક્શન મળવાનું જ છે. અને એમાં પણ સમાધાનની પ્રક્રિયાની વાત ચાલતી હતી, થઈ પણ જાય, પણ આ લોકોએ સતત સનાથલવાળાએ વિડીયો અને અપલોડ કર્યા અને ઉશ્કેરણીજનક જે ભાષાનો પ્રયોગો કરવામાં આવ્યા એના કારણે પણ આ બનાવ બન્યો હોય. બાકી તો બેન દીકરીઓ ઉપર કોઈ પણ અભદ્ર ટિપ્પણી થાય કોઈ સહન કરે નહીં. અને બીજું તો અમારી જે કાસ્ટ છે એ કાઠીઓમાંથી આવી છે, એટલે કાઠીઓ ગમે એ પદ માથે હોય કે ગમે એ સ્ટેજ માથે હોય એને પાટું મારતા કોઈ પણ બેન દીકરીઓનું અપમાન થતું હોય તેને પાટું મારતા વાર લાગતી નથી. અને આવી રીતે ઉશ્કેરણી થઈ અને દેવાયતના સ્વભાવમાં એવી કોઈ છે નહીં. આ અમારા જ ગામમાં છે તો એ ગામમાં એક પણ બનાવ એને કોઈ હારે માથાકૂટ નથી. ત્યારે અહીંયા અત્યારે માથાકૂટ શા માટે થાય છે? જેનું મુખ્ય કારણ છે એ સોશિયલ મીડિયા છે. અને સોશિયલ મીડિયા થકી આ માથાકૂટો અને આ બધા સર્જાતું હોય છે અને કાયદો હાથમાં લેતો હોય છે. પરંતુ આવનાર સમયમાં જો પોલીસ જ આવા લોકો સામે કે સોશિયલ મીડિયામાં ગાળી ગલોચ કરતા હોય અને ઉશ્કેરણીજનક જે શબ્દો વાપરતા હોય એ લોકોના માથે બેન કરે તો આવા બનાવો સદંતર બંધ થાય તેમ છે. એટલે મારું માનવા મુજબ એવું છે કે મુખ્ય કારણ આ જે છે એ સોશિયલ મીડિયા જ છે.
એટલે ખાસ કરીને જે પ્રમાણે દેવાયત ખવડ અત્યારે ચર્ચામાં આવ્યા છે અને દેવાયત ખવડના મામા દ્વારા મોટા ખુલાસા કરવામાં આવે છે કે કેમ તે વિવાદોમાં હંમેશા રહેતા હોય છે અને ખાસ કરીને દેવાયત ખવડ કે જે હવે પોતાનું જે કારકિર્દી છે તે રાજકારણમાં જોઈ રહ્યા છે અને ખાસ કરીને ભાજપના નેતાઓની સાથે તેમની ઉઠક બેઠક વધારે છે એવું પણ ક્યાંક તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. એટલે કે ક્યાંક હવે દેવાયત ખવડ છે તે રાજકારણમાં જોડાઈ શકે છે એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. જો કે હવે આગામી સમયમાં શું થશે, દેવાયત ખવડ કઈ પાર્ટીમાં જોડાશે અને જે પ્રમાણે તેમના મામાનું નિવેદન સામે આવ્યું છે એ જ પ્રમાણે ક્યાંક કંઈક મોટી નવાજૂની થઈ શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.